ભેસાણની પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે સેન્ટર શાળા ખાતે વિશ્વ સિંહ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી ઉત્સાહપૂર્વક યોજાઈ. આ આયોજન સાસણગીર નેશનલ પાર્કના સહયોગથી થયું, જેમાં ગીરના ગૌરવ એશિયાટિક સિંહના સંરક્ષણ અંગે જાગૃતિ ફેલાવવા જીપ્સી સફારી, માર્ગદર્શન અને માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં ભેસાણ નગરમાં વિશાળ રેલી યોજાઈ, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનો બેનરો, પોસ્ટર સાથે સંદેશ વહેંચતા નગરના મુખ્ય માર્ગોથી પસાર થયા. રેલીના અંતે શાળા પરિસરમાં સિંહ સંરક્ષણ પ્રતિજ્ઞા લેવાઈ. આયોજનને સફળ બનાવવા તાલુકા લાયન ડે કન્વીનર ડોક્ટર કિશોરભાઈ સેલડિયા, આઈએફએસ મોહનરાય સાહેબ, ફોરેસ્ટ અધિકારી કરશનભાઈ તેમજ શિક્ષક વર્ગનું ખાસ યોગદાન રહ્યું હતું. અંતે વિદ્યાર્થીઓ માટે નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 250થી વધુ વિદ્યાર્થીઓ અને 100થી વધુ ગ્રામજનો જોડાયા, જે ભેસાણના ઇતિહાસમાં સિંહ સંરક્ષણ માટેનું યાદગાર પાનું બની રહેશે.